નસવાડી હરીપુરા પેટ્રોલપંપની બાજુમાં આવેલ જય માતાજી કાર વોશિંગના માલિકની ગાડી ચોરી કરતા કાર ચોર સીસીટીવીમાં કેદ થયા છે. નસવાડી બોડેલી નેશનલ હાઈવે ઉપર જય માતાજી કાર વોશિંગ આવેલ છે. ગત મોડી રાત્રે બોલેરો ગાડીના દરવાજા બંધ થવાનો અવાજ આવતા ગાડી માલિક જાગી ગયા હતા. ત્યારબાદ દુકાનમાં લાગેલા સીસીટીવી જોતા બોલેરો ગાડી દેખાઈ ન હતી અને ઘરની બહાર જોવા જતા તસ્કરોએ દરવાજા બહારથી બંધ કરી દીધા હોય પાડોશીને ફોન કરતા પાડોશીએ રાત્રે દરવાજા ખોલ્યા હતા. ત્યારબાદ ગાડી ચોરાઈ હોવાનું જાણવા મળતા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પણ પોલીસે સંતોષકારક જવાબ નહીં આપતા ગાડી માલિકે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠાવ્યા હતા.
રાત્રિના સમયે બાર સાડા બારના ગાળામાં મારી કાર અ, બોલેરો જી જે ચોત્રીસ પચાસ બાર નંબરની ગાડી છે, તે રાત્રિના સમયે ચોરાવા માટે ચોર ચોરી ગયા. તો રાત્રે અ, મને એવું લાગ્યું કે ચાલો, મારી ગાડી અ, રાત્રિના સમયે કંઈક અ, અવાજ આવ્યો. અવાજ આવતા મેં જાગ્યો તો કેમેરામાં જોયું તો કેમેરામાં મને ગાડી દેખાઈ ના. તો ગાડી દેખાઈ ના એ સમયે મેં બાજુવાળી હોટલમાં અ, ફોન કરીને જાણ કરી કે જાણ કરી અને બાજુવાળા હોટલવાળા આવી અને મારા દરવાજાનો સ્ટોપર ખોલી પછી બહાર નીકળી અને બહાર નીકળ્યા પછી મેં ગાડી જોઈ, ગાડી આજુબાજુ દેખાઈ નહીં. ત્યારબાદ પછી પોલીસ સ્ટેશને અમે ગયા. પોલીસ સ્ટેશને ગયા પછી પોલીસને જાણ કરી કે ભાઈ, આજુબાજુ ગાડી મારી આટલા વાગે નીકળી છે, તો બોડેલી કે ડભોઈ કે અ, કવાંટ તમે કોન્ટેક કરો, તો આટલા આટલામાં હોય તો મારી ગાડી પકડાઈ જાય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.